పాట తలం మంత్రిమండీ సాతమీ వార్షిక సాధారణ సభా మి પાટણ ખાતે આવેલ યુનિવર્સિટીના રંગભવન હોલ ખાતે પાટણ જિલ્લા તલાટીકમ મંત્રી મંડળની સાતમી વાર્ષિક સાધારણ સભા મળી હતી જેમાં બસો થી વધારે તલાટીકમ મંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા મળેલી સાધારણ સભા પ્રથમ ત્રિરંગા યાત્રા યોજી દીપ પ્રાગટ કરી પ્રાર્થના થકી કાર્યક્રમની શરૂઆત કરી હતી તથા ઉપસ્થિત મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું ત્યારબાદ પાટણ જિલ્લા તલાટીકા મંત્રી મંડળના પ્રમુખ સતીશભાઈ જાદવ દ્વારા તમામનું શાબ્દિક સ્વાગત કર્યું હતું તેમજ બાળાઓ દ્વારા તલવાર રાસ રજૂ કર્યો હતો યોજાયેલા કાર્યક્રમમાં તલાટીકા મંત્રીઓ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓ સાથે પ્રોત્સાહિત કરાયા હતા તેમજ દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે નાયબ જિલ્લા વિકાસ અધિકારી આર કે મકવાણાએ તમામ તલાટીકા મંત્રીઓને શુભકામનાઓ પાઠવી હતી કાર્યક્રમના અંતે સ્વરૂચિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન મહેશભાઈ દેસાઈ મુખીએ કર્યું હતું અને કાર્યક્રમને દીપાવ્યો હતો રાજુભાઈ પટેલ પાટણ ન્યુઝ આયોજિત સાતમી વાર્ષિક સાધારણ સભા સન્માન અભિવાદન કાર્યક્રમમાં મારી સાથે ઉપસ્થિત પંચમહાલ જિલ્લા તલાટી મંડળના પ્રમુખ શ્રી સતીશભાઈ મહામંત્રી શ્રી કિરણભાઈ દેસાઈ અન્ય જિલ્લા તાલુકા રાજ્ય કક્ષાના મંડળના તમામ હોદ્દેદારશ્રીઓ પાટણ જિલ્લામાંથી જુદા જુદા તાલુકામાંથી ઉપસ્થિત રહેલા તલાટી કમ મંત્રી મંડળના હોદ્દેદારો અને તલાટી કમ મંત્રી શ્રી ભાઈઓ બહેનો આપણી વચ્ચે બે હજાર ત્રેવીસ ચોવીસની અંદર જે નિવૃત્ત થયેલા તલાટી કમ મંત્રીશ્રીઓ છે તેઓ શ્રી તથા અત્યારે હાલમાં આપણે જેનું સન્માન કર્યું કે ધોરણ પાંચથી બાર અને ઉચ્ચ અભ્યાસની અંદર સારા ગુણા મેળવી અને સિદ્ધિ હાંસલ કરી છે તેવા વિદ્યાર્થી ભાઈઓ બહેનો સમગ્ર એક પરિવારના નાતે આપણે આજે અહીંયા એકત્રિત થયા છે તમારી સાધારણ સભામાં અગાઉના વર્ષની અંદર પણ હું અહીંયા ઉપસ્થિત રહેલો અને મને આમંત્રણ આપવા પ્રમુખશ્રી આવેલા ટીબીઓ સાહેબને પણ આમંત્રણ આપેલું તો આજે આમ અનેરો આનંદ થાય છે કે જિલ્લા તલાટી કામ મંત્રી મંડળ દર વર્ષે એક આયોજન સાધારણ સભાની સાથે સાથે એક આ એક માહોલ એવો સર્જાય છે કે વાલી તલાટી કામ મંત્રી જે ભાઈઓ બહેનો એમને એક ઉત્સાહ અહીંયા રૂબરૂમાં આવું સ્ટેજ ઉપરથી એમને સન્માનપત્ર મળે તો એમનો એક ઘણો બધો આનંદ થાય છે નાનકડી બાબત છે પણ એમના જીવનની અંદર આ એક ક્ષણ એવી છે એક ક્ષણ કાયમી યાદગાર બની જાય અત્યારે આ સાધારણ સભા છે અને સન્માનનો કાર્યક્રમ છે આ તબક્કે એટલું જ કહીશ કે આપણી વચ્ચેથી જે વડીલો નિવૃત્ત થયા એમની તંદુરસ્તી જોઈ આપણે તો અત્યારે તંદુરસ્તી એમણે જે વક્તવ્ય આપ્યું એ બધું સાંભળીને આપણે એવું થાય કે એમણે આખી જિંદગીના વર્ષો નોકરી મળી નથી મળી રિટાયરમેન્ટ થયા પછી એમણે વાત કરી કે ભાઈ આટલા સરપંચો સાથે મેં કામ કર્યું આટલા ઓફિસર સાથે કામ કર્યું આવા અનુભવો થયા એક કક્ષાથી મળી છે ગ્રામ્ય કક્ષા સુધીનું હોય તો રાજ્ય કક્ષાએ જે કંઈ યોજનાઓ બનતી હોય એનું અમલીકરણ જો થતું હોય તો પાયાનું

મોડું કામ થાય થાય છે પ્રતિ થતું એવું નથી થાય છે પણ આ તબક્કે બહુ વિશેષ એવું તમને નહીં લાગે સાહેબ જો આયા છે કે કામની વાત કરે છે બરાબર કામની સાથે સાથે આજે તો આમ અને જુઓ એમ આમ હું સતત કેટલું મૂલ્યાંકન કેટલો કરે કરું છું કે જીવનની અંદર ડિસિપ્લિન એ બહુ અગત્યની બાબત છે અત્યારે બાળકો જે અહીંયા આવતા હતા બાળકો પૂછતો સતીષભાઈ જાદવ પ્રમુખ પાટણ જિલ્લા ટ્રાળ ટિક્કા મંત્રી મંડળ પાટણ જિલ્લો આજ આજરોજ રંગભવન હોલ યુનિવર્સિટી ખાતે પાટણ જિલ્લા ટ્રાળટિક્કા મંત્રી મંડળની સાતમી વાર્ષિક સભા યોજાઈ તેમાં સવારમાં અમુક બસોથી વધારે તલાટીઓ તિરંગા યાત્રા સવારે દસ વાગે યોજી ત્યારબાદ અમારા કાર્યક્રમ મુજબ અમુક બાળ પંચોતેર બાળકોને ઇનામ વિતરણ કર્યા જે તલાટીના તેજસ્વી બાળકો હતા અને નર્દા રાજપૂત છાસ્ત્રાલય એજી આર્ય વિદ્યાભાર્થીની બાળાઓ દ્વારા તલવાર રજૂ કર્યો તેમજ સહયોગી ભોજન દાતાઓ અને ઇનામ વિતરણના દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું અને બહુ બહુ બહોળી સંખ્યામાં પાટણ જિલ્લાના તલાટીઓ ઉમટી પડ્યા હતા સાહેબશ્રી પધાર્યા હતા તો એમના વિશે શું કહેવા માગું છું પાટણ જિલ્લા પંચાયતમાંથી નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી મહેસૂલ આર કે મકવાણા સાહેબ ઉપસ્થિત થયા હતા તેઓએ તેઓએ તલાટીની કામગીરીને બિરદાવી હતી અને તલાટીઓ ઉત્તરોત્તર જીવનમાં પ્રગતિ કરો અને પોતાના સપના સાકાર કરો અને સારું કાર્ય કરો તેવી તેમને શુભેચ્છાઓ પાઠવી હતી અને બાળકો ઉત્તરોત્તર જીવનમાં પ્રગતિ કરે તેવી પણ તેમણે શુભકામનાઓ પાઠવી હતી ઓકે